એક દરજી પરિવાર એટલું બધું ભણી ગણીને આગળ વધ્યું, કોઈ ઘરમાં હવે એ કામ જ નહોતું કરતું. અને એમના મોટા દાદા ભગવાનના ધામમાં ગયા. ખૂબ પૈસાવાળો પરિવાર. સપનાની અંદર દાદા આયા બારમું થતા પહેલા. છોકરાએ કીધું, દાદા બધું તો સરસ પૂરું કર્યું, બેસણું ક્રિયાક્રમ બધું અને ચાલી જ રહ્યું છે ને, બારમું પણ સરસ કરીશું, ચિંતા ના કરો, તમને સ્વર્ગમાં શાંતિ નથી? દાદાએ કીધું, બધી વાત સાચી બેટા, એક વાત કહું, તમે આજના જમાના ભણી ગણીને આગળ વધ્યા, પણ અમે રહ્યા જુનવાણી અને આપણે રહ્યા બેટા દરજી. દરજીનો દીકરો જીવે ત્યાં સુધી, હા, મને સીવવા વગર કંટાળો આવે. અહીંયા સ્વર્ગમાં બધું છે પણ સોય દોરો નથી. કંઈક કરીને બેટા વ્યવસ્થા કરો ને, સોય દોરો મોકલો ને, હંચો ના મોકલો તો કંઈ નહીં. ઓલો તાત્કાલિક ગયો સાહેબ ટ્રોમા સેન્ટરની અંદર, આઈસીયુ એની ઉપરનું જે વોર્ડ હોય કે જેમાં વેન્ટિલેટર ચાલતા હોય, ડૉક્ટરને પૈસા આપીને અંદર ઘૂસીને ચર્ચા કરી કે આમાં કોણ વહેલું મરવાનું? તો કે આ પહેલા નંબરનો ખાટલો છે એના પગ જતા રહ્યા છે, બીજો ખાટલો છે એને છાતી સુધી બધું બંધ છે, બસ હવે થોડુંક જ બાકી છે. પહેલું કોણ જાય એવું છે? તો કે હવે આ ત્રીજા ખાટલામાં કશું નક્કી નથી, નળીઓ બધી પૂરેપૂરું બ્લોકેજ છે. એમ એણે ભાઈ જોડે જઈને કીધું કે તમે કહો એટલું તમારા પરિવારને હું આપું, પણ તમે હમણાં ટૂંક સમયમાં ઉપર જવાના છો, એક કામ કરો, આ પડીકી છે એમાં સોયને દોરો મૂકેલો છે, લઈ જશો? છેલ્લા શબ્દમાં એ ડોહા જે જવાના હતા એને કીધું કે હું પણ 100 વીઘાનો માલિક છું. શું કીધું? હું પટેલ 100 વીઘાનો માલિક છું, પણ એક ટુકડો પણ જોડે લઈ જતો નથી. આટલામાં સમજી જજો, કુછ લે જાને વાલે નહીં. હા, તમને ભગવાને આપ્યું છે, હું તો આવું કહેનાર તમને કોઈ કથાકાર નહીં મળે. આપ્યું છે એને ભોગવી લો, માણી લો સારી રીતે હો, પાછું એને કોઈ ખોટી રીતે નહીં. ખોટી રીતે જો ભોગવવા જશો ને તો બધું પૂરું થઈ જશે. પણ માણી લો, એને સત્કાર્યમાં વાપરી લો. એ વાપરેલું નહીં હોય, એ તમારું વાવેલું કહેવાશે.